મિત્રો, આ હોલમાં આપણે આ બોલ્ટ લગાવવાનો છે. બોલ્ટ લગાવીને પછી આ લોલક જે છે બ્લુ કલરનું મોટું, એને ત્યાં ફસાવવાનું છે હોલમાં એ રીતના, અને ઉપરથી બોલ્ટ ટાઈટ કરવાનો છે. પછી બંને વાઇસર આગળ લઈને અને પછી આ નટને ફૂલ ટાઈટ કરી દેવાની છે અને એના ઉપર પછી બ્લેક કલરનો બોલ્ટ લગાવી દેવાનો છે. બીજી તરફ આ નાનું લોલક આ રીતના લગાવી દેવાનું છે અને ફિટિંગ કરવાનું છે. પછી આ જે બોક્સ છે એને સાઈડમાં આપણે ટીંગાડવાનું છે અને એમાં છે ને આ જે પિન છે એમાં ખાંચો છે, સામે ટેપર છે, એ પ્રમાણે મિલાવીને એને ફિટ કરવાનું છે અને ઉપર આટા ચડાવવાના છે આને. તમારે છે ને એકવાર હિંચકો નાખવાનો છે અને ઓન દબાવવાનું છે, એટલે અહીંયા પાવર જશે, એટલે આ ઘોડિયું ચાલુ થઈ ગયું છે. હવે અહીંયા સ્પીડ કંટ્રોલ છે, તો લો સ્પીડ છે તો એ ગ્રીન લાઇટ થશે, એટલે લો સ્પીડમાં ચાલે છે. મીડિયમ સ્પીડ કરવી છે, અહીંયા સિમ્બોલ દોરેલો છે અને નીચે લખેલું પણ છે. બીજી વાર ટચ કરશો અહીંયા રેડ લાઇટ, એટલે મીડિયમ સ્પીડ થશે. પછી ત્રીજા ફંક્શનમાં લાલ લીલી બંને લાઇટ થશે, એટલે અહીં ટચ કરશો ત્રીજી વાર તો લાલ લીલી બંને લાઇટ થશે અને હાઈ સ્પીડ થશે. પછી અહીંયા જે છે ટાઈમરના ઓપ્શન આપેલા છે આપણે, આ 30 મિનિટ, 60 મિનિટ, 90 મિનિટ, 120, 150, 180 અને લાસ્ટમાં કન્ટિન્યુઅસ ચાલુ રાખવું છે, બધી લાઇટો બંધ કરી દેશો એટલે કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. આ મ્યુઝિક માટે આપણે MP3 કરવાનું છે. બીજું મોડ દબાવશો તો બ્લૂટૂથથી મોડથી તમે બ્લૂટૂથ કનેક્ટ કરી શકશો. ત્રીજું ઓપ્શન છે પેનડ્રાઈવ સિસ્ટમ, તમે પેનડ્રાઈવ લગાવશો તો પેનડ્રાઈવ ઓપ્શન પણ આવશે. વોલ્યુમ પ્લસ માઇનસ કરવા માટે, ગીત આગળ પાછળ કરવા માટે તમે રિમોટનો પણ યુઝ કરી શકશો.